જિજ્ઞેશભાઈ મેવાણી ને વિનંતી કરું કે બનાસકાંઠાની જિલ્લાની જનતા સંબોધન કરે કોંગ્રેસ જય કોંગ્રેસ આ અવાજ ના જાય દિલ્હી પહોંચાડવાનો દિલ્હી

ગરીબ શોષિત વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયના કાર્યકર્તાઓની મદદથી થી ઝાંસીની રાણીની જેમ ઝઝુવી રહી છે અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કેવું પડે આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત આ ગેણીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો તમે ખાંડ ખાઓ છો તમારા મનમાં ખાંડ ખાઓ છો અરે સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું જિગ્નેશ બેવાણીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંધ છે આ લોકો ચારસો સીટોની વાત કરે છે ચારસો સીટો કેમ લાવી છે ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે સાથીઓ આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે લાંબી વાત નથી કરવી ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી એ ક્રાંતિકારી વિરાંગડા પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે ખાસ બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું હમણાં બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવાર ને ટેકો આપ્યો કોણ ઉમેદવાર એક એવો ઉમેદવાર જેનું નામ પ્રજવલ્લા રેવન્ના આ કે ન્યૂઝ ચેનલ વાળા નહી બતાવે સાજે જોઈ લેજો પ્રજવલ્લા રેવન્ના નામનો એક એવો બળાત્કારી જેણે સોળ વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો ચારસો સ્ત્રીઓ ઉપર બળાત્કાર કર્યો અઢળક બહેનો ઉપર છેડતી કરી એની ત્રણ હજાર બળાત્કારની એને સેક્સની સીડીઓ તૈયાર થઈ આનો મેસેજ જેપી પી નડ્ડા અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવા અમે હવે છતાં આ નિર્લજ નેતાઓ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું બિલકિસ બાનુના બળાત્કારીઓને છોડીને મણિપુરના મુદ્દે ચૂપ રહ્યા એમ નરેન્દ્ર મોદીને ખબર હોવા છતાં આ બળાત્કારીને ટિકિટ આપી ચૂંટણીનું ભંડોળ આપ્યું એના ખભે હાથ મૂક્યો અને દેશના પ્રધાનમંત્રીએ આ બળાત્કાર કરનારા રેવન્ડા માટે બેશરમીપૂર્વક પ્રચાર કર્યો પ્રચાર આ રામના નકલી ભક્તોનો ઓળખી લો આ જય શ્રી રામ બોલનારો ઓળખીલો આ ધર્મની વાતો કરનારા લોકોને કહેવા માંગુ છું કે બનાસકાંઠાની અઢારે હાલમ એક થઈ જાય જ્ઞાનીબેન ઠાકોર માટે ત્યારે જ્ઞાનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો એ બધાને કહેવા માંગુ છું છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો સમય બદલાતા વાર નથી લાગતી તમારા પોલિટિકલ આકાઓના ઇશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ વંચિતોનો અવાજ ઠાકોરોનો અવાજ ખેડૂતોનો અવાજ મજદૂરોનો વ્યાપારીઓનો અવાજ આ સર્વ સમાજની નેતા જ્ઞાનીબેન ઠાકોર માટે ફરી એકવાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું બડા સ્નીબેન બડા સ્નીબેન જ્ઞાનીબેન આખું બનાસકાંઠા તમારી સાથે છે બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરી ચિંતા ના કરતા આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે તો સાથીઓ લડેંગે જીતેંગે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ દાતા વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત ત્રણ ત્રમથી વિધાનસભાની અંદર ગરીબ અને પચાસ વર્ગના લોકો માટે હંમેશા બુલંદવાજથી રજૂઆત કરે છે એવા ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડીને વિનંતી કરું કે આવો અને બનાસકાંઠા જિલ્લાની જનતાને સંબોધન કરો બનાસકાંઠા લોકસભાના આપણા ઉમેદવાર ગેનીબેન એ જ રીતે વર્ગમના ધારાસભ્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી ના સ્ટેજ ઉપર બેઠેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન સ્રીઓ બંદાસકોટા જિલ્લામાંથી ગોમરે ગોમરે આવેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન મિત્રો માતાઓ બહેનો અને સાથે સાથે મીડિયાના મિત્રો પણ આજે ભાષણ તો ઓછા પણ સાથે સાથે સૂચન કરવા માટે માંગુ છું કે આપણા પાસે ચૂંટણી માટે દિવસ દિવસ બે જ બાકી છે ત્યારે હું આ વિસ્તારની લાખણીની કહેવા છું કે જરા જોજો બે દિવસ ક્યોક ને ક્યોક આ બનાસકાંઠા જનતાને સોમેવાળા છેતરી ના જાય એટલા માટે એડી ચોટીનો જોર લગાવીને આપણે જાગતું રહેવું પડશે સાથે સાથે આ વિસ્તારમાંથી ગેનીબેનને સમર્થન ને આપવા માટે આજે હાથ જોડીને જે સમર્થન આપ્યું છે એ માટે હું સાથે સાથે વિનંતી પણ કરું છું પણ સાથે સાથે અમે જે વિધાનસભામાંથી કોંગ્રેસ પરિવારને કાયમી માટે સમર્થન આપીએ છીએ એ જ રીતે આ વિસ્તારમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારને ગેનીબેનને ફરીથી સમર્થન આપજો એવી વિનંતી કરું છું સાથે સાથે હું થોડું કહેવા માંગુ છું કે આ વિસ્તારમાંથી ગેની બેન પણ ભાજપ બહુ જ ઓખમાં ખખડી રહ્યા છે એ જ રીતે દોતા વિધાનસભામાંથી કોંતિભાઈ ખરાડી પણ ખખડે છે એ જ રીતે વડગામમાંથી જીગ્નેશ મેવાણી ખખડી રહ્યા છે એ લોકોને એ ખબર છે કે આ લોકો ક્યોક ને ક્યાંક આપણને વધારે નડી રહ્યા છે એટલા માટે વિનંતી કરું છું કે આપ સૌએ હિંમત રાખીને છેલ્લા દિવસ સુધી એડી ચોટીનો જોર લગાવીને આપણા ખેતરમાં કોઈ ચોરી કરીને ના જાય એટલા માટે આપ સૌએ હિંમત રાખીને આ વખતે સૌથી વધારામાં વધારે વોટ કોંગ્રેસને મળે ગેનીબેનને મળે એવી વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું જય હિન્દ જય રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને માલધારી મહાપંચાયતના અધ્યક્ષ અને આક્રમક નેતા એવા ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈને વિનંતી કરું કે લાખણીની આ ધરતી ઉપર બનાસની બેન ગેની બેનનો નારો બુલન બનાવે બનાસની બેન બનાસની બેન બનાસની બેન આપણા ઉમેદવાર બેન શ્રી જ્ઞાની બેન મંચસ્થ બધા મહાનુભાવો અને આ આપણે કોના સામે લડીએ છીએ એ સમજવાની જરૂર છે પ્રિયંકાજી થોડી ક્ષણોમાં આવી રહ્યા છે એક સૂત્ર હું બોલાવું હું કઉ લડેગે તમારા બધાને કહેવાનું છે જીતેંગે લડેંગે लड़ेंगे लड़ेंगे कांग्रेस पार्टी कांग्रेस पार्टी આપણે કોની સામે આ ચૂંટણી લડવા જઈ રહ્યા છે એક બાજુ બેંક છે એક બંધારણીય પદ ઉપર બેઠેલો વ્યક્તિ છે